રાજ્યમાં ભરતી પરીક્ષાઓમાં થતા છબરડાઓને લઈ અનેક સવાલો પેદા થતા રહ્યા છે, ત્યારે ફરીથી એક વખત ગુજરાત એસટી જીએસઆરટીસીની ભરતીની પરીક્ષા હતી અને પરીક્ષામાં હોબાળો મચ્યો, કારણ કે કેટલાક ઉમેદવારોને ચાલુ પરીક્ષા દરમિયાન હોલમાંથી બહાર કાઢવામાં આવ્યા. વિગતવાર સમજીએ ઘટના શું છે, કઈ પ્રકારના લાગી રહ્યા છે આક્ષેપો અને કઈ પ્રકારે આ છબરડો થયો હોવાની આશંકા વ્યક્ત થઈ રહી છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જીએસઆરટીસીની ભરતી પરીક્ષા ચાલી રહી છે. તાજેતરમાં જીએસઆરટીસીના ફિક્સ પેના કર્મચારીઓનું આંદોલન જોયું અને બાદમાં તેમનો પગાર વધારો થયો અને તેમનું આંદોલન ફળ્યું. ત્યારે હવે જીએસઆરટીસીની 4000 બેઠકો એટલે કે 4000 ડ્રાઈવરોની ભરતી માટે પરીક્ષા લેવામાં આવનાર હતી, જે આજે પરીક્ષા લેવાઈ રહી છે. આજરોજ લેવાઈ રહેલી આ ડ્રાઈવરની ભરતી પરીક્ષામાં જ્યારે પોતાના સેન્ટર પર ઉમેદવારો પરીક્ષા આપવા માટે પહોંચ્યા ત્યારે ત્યાં એક લિસ્ટ તૈયાર હતું કેટલાક લોકોના નામનું, અને આ લોકો જનરલ કેટેગરીના હોય તે પ્રકારનું લિસ્ટ હતું તેવું ઉમેદવારોનું કહેવું છે. ઉમેદવારોનું કહેવું છે કે જનરલ કેટેગરીના લોકોએ જ્યારે ફોર્મ ભર્યું ત્યારે રૂપિયા 61ની રસીદ મળે, એ રસીદ અમે મેળવી છે. અમે ઓનલાઈન અરજી કરી ત્યારે અમારી પાસે કોઈ ફીની માંગણી નથી થઈ, અમને કોલ લેટર સુદ્ધા આપી દેવામાં આવ્યો છે અને બાદમાં કહેવામાં આવ્યું કે તમે ફી નથી ભરી માટે તમારે આ પરીક્ષા નહીં આપી શકાય. રૂપિયા 250ની ફી નથી ભરી માટે આ જનરલ કેટેગરીના ઉમેદવારોને પરીક્ષાના સેન્ટરમાંથી બહાર હાંકી મૂકવામાં આવ્યા. એમના આક્ષેપોને સાંભળો, બાદમાં વિગતવાર હું તમને ચર્ચા કરું કે આમાં ક્યાં ચૂક રહી હોઈ શકે છે.
નામ મારું જાડેજા હકુમતસિંહ ભીખુભા, કચ્છ ભચાઉથી આવ્યો છું. ST નિગમની પરીક્ષા હતી ડ્રાઈવરની, જે આજે ગાંધીનગર ખાતે લીધી હતી. તેમાં અમારે જનરલ વાળાને આજે કોઈ ચલણની જાહેરાત કરી નથી, જનરલ વાળાને બાકાત કર્યા છે. કેમ કે અમારું કોલ લેટર નીકળ્યા પછી 2 દિવસ પછી એમને બહાર કર્યું હતું કે આ તમે 250 રૂપિયા ભરો અને પોસ્ટ ઓફિસ સિવાય પૈસા લેવામાં આવતા નથી, ઓનલાઈન કોઈ ભરવાની સ્કીમ નથી. અને પાછા 27 તારીખે એમ પોસ્ટ ઓફિસમાં ગયા હતા તો પણ ના પાડી હતી કે તમારું ચલણ લેવામાં આવશે નહીં, 2 દિવસની રજા હતી એ માટે.
રજા હતી 2 દિવસની.
અને અત્યારે ઓનલાઈનની કોઈ એમાં સિસ્ટમ નથી તે અમે ભરી શકીએ. અમને આ એક સેન્ટરમાંથી આ 40-50 વિદ્યાર્થી બારે ઊભા છે તો બીજા સેન્ટરમાંથી કેટલા હશે આટલા? એ પ્રમાણે અમારી કોઈ પરીક્ષા અંદર લેવામાં આવી નથી, જેની અમને ફોર્મ ભરી ત્યારે કોઈ એવી માહિતી અમને આપી નથી.
જ્યારે ફોર્મ ભર્યું કર્યું 59 રૂપિયા ભર્યા હતા ઓનલાઈન.
ઓનલાઈન 59 રૂપિયા અમારું ચલણ ભરાઈ ગયું હતું. આ પાછળથી આવું લઈ આવ્યા છે કે 250 રૂપિયા ભરો અને અંદર પરીક્ષામાં બેસો.
કોલ લેટર નીકળ્યા પછીની ફી ભરવાની છે 250 રૂપિયા. કોલ લેટર નીકળી ગયા પછી અમને એવું કીધું છે, એટલે મેસેજ આવ્યો છે પણ કોઈનામાં પડ્યો નથી ભાઈ, પડ્યો છે કોઈનામાં પર્સનલ મેસેજ નથી પડ્યો ભાઈ. 250 રૂપિયા ભરવાના કીધા છે અમને કોલ લેટર નીકળ્યા પછી. આ પહેલી ભરતી એવી છે સર, તે કોલ લેટર નીકળ્યા પછી ફી ભરવી પડે છે અમારે.
આજ સુધીની કોઈ બી એ ભરતીમાં એવું બન્યું જ નથી કે જે કોલ લેટર નીકળ્યા પછી ફી ભરવી પડે ચલણ કોઈ બી.
આજે અમારા પરીક્ષાના પેપર બી આવી ગયા છે, અમારો સીટ નંબર બી ત્યાં અંદર લખેલો છે. અમે અંદર બેઠા હતા અને અમને બહાર કાઢવામાં આવ્યા કે તમારે જનરલ કેટેગરી વાળાએ 250 રૂપિયાનું ચલણ તમે નથી ભર્યું એટલે તમને પરીક્ષા આપવા મળશે નહીં.
અને ટેબલ ઉપર પેપર આવી ગયું હતું.
બરાબર? આવી અમને કોઈ ટેક્સ્ટ મેસેજ દ્વારા કે કોઈ જાહેરાત દ્વારા અમને જાણ બી કરવામાં આવી નથી કે તમારે 250 રૂપિયાનું ચલણ ભરવાનું છે. બરાબર? જે આ કોલ લેટરની પાછળ 7 નંબરમાં આ લોકોએ લખેલું છે કે ભાઈ આ તમારી ફી ભરવી, તો આ તમે કોલ લેટર જોડે કઈ રીતે આપી શકો? તમારે એડવાન્સ 59 રૂપિયા અમારી ફી લીધી ત્યારે તમારે અમને જણાવવું જોઈએ કે ભાઈ તમારી 250 રૂપિયા પણ ફી છે. આવું અત્યાર સુધીના ઇતિહાસની દરેક એક્ઝામોમાં ફર્સ્ટ વાર આવું બન્યું છે કે કોલ લેટર નીકળ્યા પછી તમારે ફી ભરવાની.
ફી ભરવાની છે.
જે 18 તારીખની આસપાસ કોલ લેટર નીકળવાના ચાલુ થયા, બરાબર છે? તો 18 થી 25 સુધીની તારીખ હતી, એમાં 3 તો રજા હતી, બરાબર, જાહેર રજા હતી.
જાહેર રજા હતી.
તો કઈ રીતે બધા આટલા બધા યુવકો ત્યાં જઈને કાઢી શકે કે ફી ભરી શકે?
ના મેસેજ, ના કોલ, કશું જ નથી આવ્યું.
ના મેસેજ થી કોઈ રીતે અમને જાણ કરવામાં આવેલ નથી.
40થી 50 જણા ઉભા છે, બીજા બહાર ઉભા છે ગેટની બહાર.
અમને આ પરીક્ષા અમારા જેવા દરેક સેન્ટરો પર આટલા 50-60 વિદ્યાર્થીઓ છે, દરેકને ન્યાય મળે એવી આશા અમે રાખીએ છીએ.
અને બધા દૂર દૂરથી આવ્યા છે, 200 200 500 500 કિલોમીટર થી બધા આવ્યા છે.
બધા દૂર દૂરથી ગુજરાતના ખૂણે ખૂણાના અલગ અલગ જિલ્લાઓમાંથી આવેલા છે, 200, 500, 500 કિલોમીટરથી. તો દરેક આ વિદ્યાર્થીઓને ન્યાય મળે એવી અમે આશા રાખીએ છીએ.
કોઈ મીડિયા વાળું કોઈ આવવા તૈયાર નથી અહીંયા.
તો આ ઉમેદવારનો આક્ષેપ છે કે અમને કોઈ પણ પ્રકારની જાણ, કોઈ પણ પ્રકારનો મેસેજ કે કોઈ પણ પ્રકારની નોટિસ કે કાગળ મળ્યો નથી કે તમારે રૂપિયા 250 ફી પેટે ભરવાના રહેશે. અમે સમજ્યા કે 61 રૂપિયા ઓનલાઈન જે અમે ભર્યા છે રસીદ એટલે ફી હશે, કારણ કે સામાન્ય રીતે દરેક પરીક્ષામાં કોલ લેટર સંપૂર્ણ પ્રક્રિયા ઉમેદવારે પૂર્ણ કરી હોય ત્યારબાદ મળતો હોય છે. અહીંયા તો કોલ લેટર મળી ગયા બાદ રૂપિયા 250ની ફીનો મામલો સામે આવે છે. રૂપિયા 250ની ફી પણ ક્યાં ભરવાની છે? તો કે પોસ્ટ ઓફિસમાં. તો એક ઉમેદવારનું કહેવું છે કે હું પોસ્ટ ઓફિસે પણ ગયો અને ત્યાં મેં વાત કરી તો એવું કહ્યું કે આ પ્રકારની કોઈ ભરતી પ્રક્રિયાના પોસ્ટ ઓફિસમાં પૈસા ભરવાના હોતા નથી અને અમે આવું કંઈ કરતા નથી. આ તેનો આક્ષેપ છે. એ યુવાન પણ ગાંધીનગરની કોમર્સ કોલેજ બહાર જોવા મળ્યો, જેને પણ વાત કરી કે પોસ્ટ ઓફિસમાં મને માહિતી મળી ત્યારે હું ભરવા ગયો હતો, પરંતુ પોસ્ટ ઓફિસ ન લે તો હું શું કરું? આમ આ ભરતી પ્રક્રિયામાં જે છબરડો થયો છે તેવું કહેવું કે આ ભરતી પ્રક્રિયામાં gsrtc નિગમની ભૂલ છે, કારણ કે તેમને ભરપૂર પ્રચાર પ્રસાર કરવો જોઈતો હતો. ભરતી પ્રક્રિયા સામાન્ય રીતે જેમ લેવાતી હોય એ રીતે લેવી જોઈતી હતી. કોલ લેટર આપતા પહેલા ફી વસૂલાત કરી લેવી હતી અને જ્યારે ફોર્મ સબમિશન થાય ત્યારે સામાન્ય રીતે બધી જ ફી જે ભરવાની થતી હોય છે એ ભરતી બોર્ડ અથવા તો નિગમો લઈ લેતા હોય છે. તો અહીંયા ST નિગમે આવું શા માટે કર્યું? 17,000 ઉમેદવારો ફોર્મ ભરી ચૂક્યા હતા તેવી માહિતી પણ ઉમેદવારો આપી રહ્યા છે અને હાલમાં સેંકડો ઉમેદવારો આ જનરલ કેટેગરીના આ 4000 ડ્રાઈવરોની જે ભરતી છે એની પરીક્ષા આપવા માટે લાયક રહ્યા નથી, તેમને હાંકી કાઢવામાં આવ્યા છે. તેવું આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે કે અમારા માટે આ સુવર્ણ તક હતી ભરતીમાં જોડાવાની, અમને પરીક્ષા ના આપવા દીધી. કંઈક તો રસ્તો વિચારો સરકાર. જોઈએ નિગમ શું વિચારે છે, કારણ કે મોટી સંખ્યામાં ઉમેદવારો છે અને ઉમેદવારો જનરલ કેટેગરીની માત્ર રૂપિયા 250 ફી નથી ભરી શક્યા તેવું કહેવામાં આવે છે અને એમનું કહેવું છે કે અમને ખબર નહોતી. જોઈએ કઈ રસ્તો નીકળે છે કે કેમ, નિગમ ધ્યાને લે છે કે કેમ, અન્યથા ફરીથી ભરતી માટેનું આંદોલન જોવું પડશે કે શું. ખેર, આવનારો સમય બતાવશે. મળતા રહેશો navajivan news પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.